નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ઢોકળા સાથે, વડી સાથે ખાઈ શકાય તેવી ટામેટાની ખાટી મીઠી ચટણી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, જેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી ટામેટાની ખાટી મીઠી ચટણી. ઢોકળા સાથે, થેપલા સાથે, ભાખરી સાથે ખવાય તેવી ટામેટાની ખાટી મીઠી ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 4 લાલ એકદમ ટામેટા આવે છે મીડિયમ, તેના ટુકડા કરીને લીધા છે. આપણે તેલની જરૂર પડશે 2 ચમચી, એટલે મેં અહીંયા તેલ લીધું છે. 4થી 5 મીઠા લીમડાના પત્તા લીધા છે, 5 સૂકા લાલ મરચાં લીધા છે અને વઘાર માટે રાઈ અને એક સૂકું મરચું લીધું છે, 1 ચમચી નમક, 8થી 10 કળી દેશી લસણની મેં નાની લીધી છે, 1 ચમચી ચણાની દાળ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ અને 1 ચમચી અડદની દાળ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ટામેટાની ખાટી મીઠી ચટણી. હવે આપણે ટામેટાની ચટણી બનાવવા માટે અહીંયા મેં એક પેન લીધી છે, તો એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે જે અહીંયા ચણાની દાળ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને ચણાની દાળને સેજ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલની અંદર સાંતળી લેશું. અહીંયા આપણી ચણાની દાળ બ્રાઉન થઈ અને સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર સૂકા લાલ મરચાં અહીંયા 5 નંગ મેં લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા મેં લસણ લીધું હતું તેને એડ કરી દઈશું અને હવે આપણે બંને વસ્તુને તેલની અંદર વ્યવસ્થિત રીતે સાંતળી લેશું. અને લાલ મરચાં અહીંયા સંતળાઈ ગયા છે, તો હવે આપણે એની અંદર જે ટામેટાના ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશું અને આપણા ટામેટા એકદમ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. અહીંયા મેં ટામેટાને મિક્સ કરી દીધા છે, તો હવે આપણે એની અંદર નમક એડ કરી દઈશું, જેથી ટામેટા આપણા ફટાફટ મેલ્ટ થઈ જાય. તો હવે આપણે નમકને બધી જ વસ્તુની અંદર મિક્સ કરી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા પકાવી લેશું.
જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે 1થી 2 મિનિટ માટે ટામેટાને મેલ્ટ થાય ત્યાં સુધી પકાવી લેશું. અહીંયા આપણા ટામેટા મેલ્ટ થઈ ગયા છે. તો અહીંયા આપણે ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે મેં અહીંયા ખાંડ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે આ મિશ્રણને, ચટણીના મિશ્રણને ઠંડુ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણી ખાટી મીઠી ટામેટા ચટણી બનાવવા માટેનું મિશ્રણ ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે ઠંડુ થઈ ગયું છે. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે આ મિશ્રણને એડ કરી લેશું અને આપણે એની પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં ચટણીને ક્રશ કરી લીધી છે. તો હવે આપણે ચટણીનો વઘાર કરવાનો છે, તો વઘાર કરી લેશું. હવે આપણે ટામેટાની ચટણીમાં વઘાર ઉપર એડ કરવાનો છે, તેના માટે મેં અહીંયા એક તડકા પેનને ગેસની ફ્લેમ ચાલુ કરીને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો અહીંયા વઘાર માટે મેં 1 ચમચી અડદની દાળ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને એને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા મેં 1 ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશું અને બંનેને થોડીવાર માટે સાંતળવા દઈશું. પછી આપણે જે અહીંયા સૂકું લાલ મરચું એક લીધું હતું તે આપણે એડ કરી દઈશું. રાઈ સંતળાઈ જાય અને અડદની દાળ સંતળાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને હવે આપણે અહીંયા મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું અને વઘારને આવી રીતે હાથમાં લઈ અને ચલાવી અને આપણે એને મિક્સ કરી લઈશું. આપણે અહીંયા ચટણીને મેં બાઉલમાં કાઢી લીધી છે. તો આપણે જે વઘાર કર્યો છે તેને આવી રીતે ચટણીની ઉપર એડ કરી દઈશું અને આપણે ચટણીને સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ચટપટી એવી ટામેટાની ખાટી મીઠી ચટણી અહીંયા તૈયાર છે. આ ચટણી તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને 1 વીક સુધી ફ્રીજમાં રાખી અને ખાઈ શકો છો. આ ચટણીનો ટેસ્ટ ઢોકળા સાથે ખૂબ જ મસ્ત આવે છે. તો તમે પણ ઘરે જ્યારે ઢોકળા બનાવો ત્યારે આ ચટણી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી આ ટામેટાની ખાટી મીઠી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.